દિવાળીના તહેવાર દરમિયાન ફટાકડા ફોડવાથી થતી આગની સંભવિત અકસ્માતો અને મુસાફરો તથા મેટ્રો રેલની સુરક્ષાને ધ્યાને રાખી gujarat મેટ્રો રેલ કોર્પોરેશનને 20 ઓક્ટોબર એટલે કે દિવાળીના રોજ મેટ્રોનો સમય બદલાવી સવારે 6:20થી સાંજે 7 કલાક વાગ્યા સુધી ઘટાડવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણય અન્ય મેટ્રો કોર્પોરેશનની જેમ જાહેર સલામતીને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. આ દિવસે દરેક ટર્મિનલ સ્ટેશન જેમ કે મોટેરા સ્ટેડિયમ, એપીએમસી, વસ્ત્રાલ ગામ, થલતેજ ગામ, સચિવાલય અને ગિફ્ટ સિટીથી છેલ્લી ટ્રેનનો પ્રસ્થાનનો સમય બદલાયો છે, જેની વિગતો મુસાફરો માટે જાહેર કરવામાં આવી છે. વસ્ત્રાલ ગામથી થલતેજ ગામ સુધીની છેલ્લી ટ્રેન સાંજે 7:05 વાગે મળશે, જ્યારે થલતેજ ગામથી વસ્ત્રાલ ગામ અને એપીએમસીથી મોટેરા સુધીની છેલ્લી ટ્રેન સાંજે 7:10 વાગે રવાના થશે. આ ઉપરાંત એપીએમસીથી સચિવાલય અને સચિવાલયથી એપીએમસી સુધીની છેલ્લી ટ્રેન સાંજે 6:24 વાગે અને ગિફ્ટ સિટીથી એપીએમસી સુધીની છેલ્લી ટ્રેન સાંજે 6:18 વાગે ઉપડશે. gujarat મેટ્રો રેલ કોર્પોરેશન મુસાફરોને આ નવા સમયપત્રકને ધ્યાને રાખીને મુસાફરીનું આયોજન કરવા અપીલ કરી છે કે જેથી કોઈ અસુવિધા ઊભી ન થાય.